હર મહાદેવ, હેલો યુટ્યુબ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધી મજામાં? તો મજામાં જ છે. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને અટાણે આપણે જઈએ છીએ, આપણે આજ કામ કરવાનું છે થોડુંક. પાણી હજી ધાણામાં બાકી છે, 2 દિવસ પાયા તો હજી પી નથી, 7-8 હરિયા બાકી છે હજી. આપણે જઈએ છીએ, લાઇટ આવી ગઈ છે એટલા માટે કવા બાજુ જઈએ છીએ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. થોડુંક વરસાદી વાતાવરણ નથી પણ વાદળા હાવ આસ્તા છે, તમે સમજી ગયો એમ. તો આજના બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે આ ધાણામાં પાણી વારી નાખીએ થોડુંક, એવું છે બધું. હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને ધીમે ધીમે મોટર ચાલુ કરી દઈએ ને પોગીને. તો મિત્રો કવે પોગી જાય છીએ આપણે, અને આપણે છે ને હાલો મોટર ચાલુ કરી દઈએ. તો અહીંથી આમ પાણી ફરી ફરીને આવશે છે કામ, ત્યાં આપણે જવું પડશે. તો હાલો એ બાજુ જઈએ આપણે. એને સીણા દો મિત્રો એકવાર ખાલી. આવી રીતના કંઈક પાકી જશે હવે. એવું બધું છે. હાલો આપણે છે ને પાણી વાળો ભાગી ડેરી. તો આપણે જો અહીં ધોરીએ પગી જાય ને આપણો ભાઈબંધ ભોલો આપણને અત્યારમાં કંઈક બર કરતો દેખાય છે. આ બધું જુઓ તો ભાઈ કોમેડી કરે અત્યારમાં તો ભાઈ. એ બિચારા અત્યારમાં છે ને તુરના ઠરડા ખેંચે છે, એમાં બર કરે છે વધારે એ. એ ભોલા હેલો કીધે આમ જુઓ. એ મિત્રો અત્યારમાં છે ને તુર ખેંચે છે ને આપણે અહીંથી 7 જેટલા હરિયા બાકી છે. તો હાલો આપણે છે ને પાઈ દઈએ, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલા બાકી છે અહીં થોડાક, ઓલી બાજુ બધા પી ગયેલા છે.
આપણે છે ને ફાઇનલી બધા ધાણા હતા, હાથ હાડિયા એ પાઈ દીધા છે. હવે આપણે છે ને મોટરને બેન કરી દી ફાઇનલી. આવી રીતના મોટર બેન કરી દીધી છે. હવે આપણે છે ને ચપ્પલ લઈને ઘર ભેગા થઈ જાય. તો હાલો, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, આપણે છે ને જઈએ. હાલો તો મિત્રો, આપણે જે ઓલી બાજુ ધાણામાં લાઈન હતી ને, આપણે ધાણા તો પાઈ નાખ્યા હતા સવારમાં, એટલે એ ધાણાની લાઈન જે બાજુ હતી ને એ બાજુ આ બાજુ લીધી બધી. હવે આ બધું આમ ઓલી બાજુ ફૂટ્યો છે ને બધું છોડાઈ દીધી છે. આ બધી લાઈન ફેરવી નાખી આપણે. આપણે છે ને આ સીણામાં પાણી ચાલુ કરવાનું છે. મારા પાસે જતા બીજો પડે એ દવા લેવા માટે, એટલે એ એવા છે. તો પછી આપણે આ ઈ મારા પાસે આવ્યા એટલે આપણે દવા અહીંથી ફેરવી નાખ્યું છે બધી. તો હવે આ શેણા જો હાવ લસાઈ ગયા છે થોડાક વધારે પડતા, એટલે આમાં પાણી ચાલુ કરવાનું છે. પાણી હાલો ચાલુ કરી દીધી ધીમે ધીમે. લગભગ મારે તો નહીં વારવાનું થાય, મારે કંઈક કામ હોય બીજું. તો હાલો કન્ટિન્યુ બને રહે તો જોઈએ જે થાય. મારે વારવાનું થાય તો હું વારી. હાલો કન્ટિન્યુ રહેજો. તો આ ફૂટ્યો છે આવી રીતનું. આ ખેડતા તો ખેડાઈ ગયું પેલું. અહીંયા જાહેર છે એવું બધું છે અહીંયા. હાલો બને રહેજો. તો મિત્રો, આપણે જો 500 ટ્રેક્ટરમાં જોડાઈ લીધું છે ને આપણે જે હાંટ્યું હતી ને એમાં હાંકવા જવાનું છે આપણે ભાડે. તો હાલો ફટાફટ છે ને આપણે એમાં હાંકી આવીએ, પછી જઈ મળો. ટ્રેક્ટર તો ચાલુ છે અને આપણે તો આ 500 જોડાઈ લીધું છે. હાલો છે ને ફટાફટ હાંકી આવું પેલા. મિત્રો, આપણે જો ટ્રેક્ટર હાંકીને વી આવ્યા છીએ. અહીંયા હતું ને આપણે પાંચ છે ને તો સડાઈ નાખ્યું છે, એવું છે બધું. દોઢ કલાક જેટલું આવેલું છે. તો તમે કન્ટિન્યુ બે ને તો વ્લોગમાં આપણે ટ્રેક્ટર હાંકવાનું તો હાંકી આવ્યા છીએ. બાકી જો અહીંયા બ્લુ સ્પીડ વાગવાનું, તો કન્ટિન્યુ બે ના રહેજો. આપણે આવી જઈએ છીએ આપણા ભાવા કાકાની વાડીએ. દાડિયા અહીંયા આપણી બેન આવેલી છે એટલે માટે લેવા માટે ધૂમ લીધો. આવી રીતના કંઈક આવેલું ટ્રેન્ડિંગ હતું ને હમણાં ઇન્સ્ટાગ્રામમાં, તો પહેરી લીધું છે ભાઈ. તો કુટુમાં કુટું એની ઘરે એકલી તો ભાઈ રમે. લઈ તો ધૂમલી, હું પહેરી ગયો. હવે મિત્રો, મેં પહેરી લીધું છે આવી રીતે કંઈક. ના બે તો ખાવામાં મગન હતા ભાઈ.
આવતા રીતના ખોલી નાખ્યું છે. આપણે તો આ પહેરી લીધું છે. હાલો તો કન્ટિન્યુ બનાવે તો લઈને આપણે આગળ ભાગી ગઈ. આપણે પૂકી જઈએ ગામમાં ને જો ખાવાનો નાસ્તો કરવાનો થઈ ગયો છે ચાલુ. આ બધા નાસ્તો કરે ને આપણે જો થોડો બધા હાટથી ચાર થઈ ગયા છે. આ તો આપણે હારે ટ્રેક્ટર હાંકતા એટલે આ બ્લોગર જાય, આ બ્લોગરે થોડો હાટું જાય.
મને દેખાડો.
આ તો ખોટો છે. હા, આ તો ખોટો થઈને કઈ તાકાત તો છે નહીં. હાલો તો કન્ટિન્યુ બને
ગાડી આવી તો ખબર પડે, મને એ બધું માનતો નથી. લાગે તો
કાંઈ ન થાય. હું જો કેટલું 1000 કિલોમીટર દોડી
એ લાગે તો હે. આઈફોન વાળા ભાઈ છે.
હાલો કન્ટિન્યુ બને તો બીજું હું.
તો ફોન
તો મિત્રો આપણે જઈએ છીએ અત્યારે ગાડી લઈને ઓલા છોડવા ગયા છે ને એની હારે કેટલા કોઈ ગામ જોવા માટે જાય છે. ત્રણે નીકળી ગયા છીએ ફૂલ બાકાજી સાથે.
આર્મી લવર છે મિત્રો, આર્મી લવર.
ઓલા આર્મી લવર છે એ આગળ આગળ થોડે જાય છે. કેટલેક વાગે એ ખબર નથી, ધાનલા જવાનું કહેતા. તો હાલો આપણે છે ને જાય ભમ ઘુમાડીની હારે હારે. તો આ આવડા આગળ આગળ જાય છે થોડતા થોડતા. આ છે આપણે વૃત્તિ બ્લોગર, જો થોડી જોઈ શકો છો. આખે આખા પલ્લી ગયા છે, જાય છે ખમ ખમાટી ધોળા ધોળે.
આગળ જાઓ, આગળ.
હજી એક બે જણા આગળ જાય છે. એ ધીમે ધીમે અલ્પા, ધીમે ધીમે. આ છે મહેશ બ્લોગર. હજી એક આગળ જાય.
આપણે બોલ બાકાજી કી નાખે.
આપડા બધા પણ મજા આવે.
બોલ બાકાજી કે કરવાના, બોલ બાકાજી કે કરવાના.
આ જો આગળ જાય. તો મિત્રો ઓલા તો જો પાછી ધોળ્યા છે ને આપણે છે ને અહીંયા ઊભા રહી, અહીંયા આપણે છે ને અડધે પોગી જશે ને આપણે હરીમ કાકા છે એ થાકી ગયા છે થોડાક. હું છું ભાઈ ને થોડા તેને શું છે મિત્રો, પગ એક થોડો ભાંગી ગયેલો હતો ને એટલે દોડી ન કે, એટલે એવું છે બધું.
બસ પૂરું થઈ ગયું. આ તો મિત્રો સોની વાંય સીણા ઉપાડી, આ તો મિત્રો સોની વાંય સીણા ઉપાડી લીધા.
આવડા જો હે શોર્ટની માં છે તા હેઠા બેહે જ નહીં ભાઈ એમ. બાકી ઓલા તો મિત્રો આર્મી લવર કહેવાય, દોડવું પડે.
ફૂલ બાકાજી.
હાલો તો કન્ટિન્યુ રહેજો, પછી આપણે આ પોગી જાય એટલે ભાગી આપણે આગળ. મઢી છે અહીંયા તો મિત્રો.
બસ સ્ટેન્ડ છે.
હાલો તો મિત્રો આપણે આવી ગયા છીએ કાલના લોકેશન ઉપર. આજ આપણે એક મહેમાન આવ્યો છે રાકેશ ગુજરિયા. ગુજરિયા તો હું રાખો નામ છે એનું, રાકેશભાઈ થોડું કહેવાનું હોય ને. જુઓ હું ભાઈ હું હાલે
હાય ગાઈસ, કેમ છે? આ ભાઈ પ્રોગ્રામ બનાવે તો પ્રોગ્રામ ખાવા આવ્યા છીએ આપણે.
આજમાં આપણે બનાવવાના છે ભજીયા.
લેલા એક વાટકામ.
લોટ ને એવું લેતે પછી
ઈ અસર
મેથી કાપણ કરી દીધું સુનું
ઊંધું ભાઈ, ઊંધું હતું.
એવું બધું છે. આજમાં આપણે ભજીયાનો પ્રોગ્રામ છે તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હું થોડુંક માથામાં ખંજવારી દઉં યાર, એવું બધું છે.
એ કોથમરી લેવા હે
નાની નાની બાકાજી છે બધું.
લે.
સામાન તો બધું આવી ગયું છે આપણે.
Hello guys.
આપણે અરુણ કાકા છે એ એક બેગ છે લગભગ આગળ આવી છે, એવું બધું છે. ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે ધીમે ધીમે આ સુધારવા પડી બધું. તો મિત્રો ફાઇનલી આપણે તો બધી વસ્તુની કટિંગ કરી નાખી છે. આ લસણ છે, આ મરચા છે, આ મેથી છે, આ કોથમરી સલું છે સુધારવાની. આ આવી ગયો લોટ. હાલો તો આપણે છે ને લોટ ફટાફટ ડોઈ નાખી તો કેમ રહે? તો હાલો ફટાફટ લોટ ડોઈ કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે તો ફાઇનલી ભજીયા બનાવવાનું કરી દીધું ચાલુ. ભજીયા તો આપણે મેકી છીએ, આવી રીતે બનાવે છે. હું છે અરવિંદ કાકા, શું હાલે છે?
મોજ મોજ, હાલો ભજીયા ખાવા શિયાળાના.
હા જો આપણે ફોડી ફોડી મેકી દીધી આપણે હાટું ટાટા થવા માટે. સુનિલ બસ.
મિત્રો, ખાવામાં ધ્યાન છે.
ઓલો ભાઈ અમારા ફોનમાં ધ્યાન રાખીને ખાઈ
તો ભાઈ જાય એકલો. મેં જ જોઉં છું.
પાતર દેવ.
ખાવામાં ધ્યાન છે.
અત્યારે ખાવામાં એક્સાઇટમેન્ટ છે. તો હાલો ફટાફટ છે ને આપણે ભજીયા મેકી દઈએ. તો એ વ્લોગમાં તમે કન્ટિન્યુ બને રહેજો. હાલો બધા ભજીયા ખાવા. તો મિત્રો ફાઇનલી જો આપણે પ્રોગ્રામ ફિનિશ થઈ ગયો છે મસ્ત મજાનો. છેલ્લે જો સુનિલ બોસ ખાય છે.
હેલો મિત્રો, શરમાવાનું નહીં, પેટ ભરીને ખાઈ તો લેવાનું.
શું મિત્રો તમે ભજીયા ખાતા ખાવાથી શરમાવશો?
હા.
નહીં શરમાવાનું. આમે તમને કોઈ તૈયાર કરીને ભજીયા ખવડાવી જાય નહીં ને, તો ભજીયા ખાવાનું શરમાવાનું નહીં તમારે જરીએ. ભજીયા ખાધે રાખવાના. તેલ જો આપણે ટાટું થાય છે ને, વિષ્ણુભાઈ મેં કીધું કે ગરમ થવા માટે દૂધ એવું બધું છે. નાના નાની બાકાજી કી. ઓલા ભાઈ અમારે તો આ મઢેર સુઈ ગયા છે. આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ ને ગુડ નાઇટ.